નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે. જી હા મિત્રો, તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની વાત કરીએ તો જેની અંદર રોજબરોજ વધારો અને ઘટાડો જોવા મળી જ રહ્યો છે. અને મિત્રો, ખાસ કરીને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાની અંદર થોડા ટાઈમથી ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, જાણી લઈએ કે મિત્રો, આજે માર્કેટની અંદર બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે. જેની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને મિત્રો, સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા. જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી કાલની તુલનામાં. તો મિત્રો, સાથે સાથે જાણી લઈએ ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે થોડો વધારો જોવા મળ્યો છે. તો એક કિલો ચાંદીના ભાવ આજે શું રહ્યા? તો એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને અઠ્યાવીસ રૂપિયા પોઈન્ટ એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને છ્યાસી રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર આઠસો ને સાઠ રૂપિયા અને મિત્રો, એક કિલો ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા. જેની અંદર મિત્રો, આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો મિત્રો, હવે પછી next video daily gold silver update new update સાથે મળી.